નમસ્કાર ખેડૂત મિત્રો, અમારું નામ છે ભીખાભાઈ બારડ અને મિત્રો હું એક સંસ્થા જોડે કામ કરું છું જેમનું નામ છે Teamex Retail Ltd. મિત્રો, આમ જોઈએ તો સંસ્થા ઘણા બધા અલગ અલગ સેક્ટરોની અંદર કામ કરે છે, પરંતુ એમાંનું એક સેક્ટર છે ઓર્ગેનિક farming. અને મિત્રો, ઓર્ગેનિક farming ની અમારી પાસે આખી રેન્જ અવેલેબલ છે. પરંતુ મિત્રો, મારે આજે વાત કરવી છે જે એમાંની બે ત્રણ પ્રોડક્ટ્સ Vruddhivita, stick and spread અને બાયોસાઇટ. તો મિત્રો, આ ત્રણે ત્રણ વસ્તુને એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે એક ખેડૂત મિત્રોને. તો આવો આપણે એમને જ પૂછીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. સૌથી પહેલાં તો જય ગુરુદેવ.
હમ.
હવે તમારું નામ અને ગામનું નામ કહેશો?
મારું નામ છે રાહુલભાઈ પોપટભાઈ ગરેજા, Sultanpur.
મિત્રો, રાહુલભાઈ ગરેજા જેઓ Mangrol તાલુકાના Sultanpur ગામના પ્રગતિશીલ ખેડૂત છે. અને રાહુલભાઈ, તમે વાવેતર શેનું કર્યું છે?
જીરાનું.
જીરાનું વાવેતર કર્યું છે, બરોબર. તો હવે આ વૃદ્ધિવિટા સ્ટિક એન્ડ સ્પ્રેડ અને બાયોસાઇટ, વૃદ્ધિવિટાના તમે કેટલા રાઉન્ડ માર્યા છે?
મેં ત્રણ મારા છે.
ત્રણ રાઉન્ડ માર્યા છે. અને બાયોસાઇટના?
એક.
બાયોસાઇટનો એક રાઉન્ડ. હવે રાહુલભાઈ, તમે જીરાની અંદર આ પ્રોડક્ટ્સનો ઉપયોગ કર્યો છે તો તમને રિઝલ્ટમાં કેવું લાગે?
રિઝલ્ટ તો સારું મારું છે સાહેબ.
સારામાં સારું છે. તો ખેડૂત મિત્રો, રાહુલભાઈને ખૂબ સારું એવું પરિણામ મળ્યું છે અને તમે પણ જોઈ શકો છો.